સુરતનાં મહાવીર હોસ્પિટલમાં વરાછાની ગર્ભવતી મહિલાની જટિલ હાર્ટ સર્જરી કરી માતા બાળક બંનેનો જીવ બચાવાયો. વરાછાની 28 વર્ષીય મહિલાના હૃદયની ધમની ફૂલી ગઈ હતી. પહેલાં સિઝરથી બાળકને જન્મ અપાયો, પછી 7 કલાક સર્જરી ચાલી. વરાછાની ગર્ભવતી મહિલાની મહાવીર હોસ્પિટલમાં હાર્ટની જટિલ સર્જરી કરી માતા અને બાળક બંનેનો જીવ બચાવાયો હતો. પહેલાં સિઝર ઓપરેશન કરી બાળકને જન્મ આપ્યા બાદ મહિલાને 7 કલાક લાંબી હાર્ટની સફળ સર્જરી કરવામાં આવી હતી. સર્જરી બાદ મહિલા અને બાળક બંનેની તબિયત સ્થિર છે. વરાછાની 28 વર્ષીય ગર્ભવતી મહિલાને છાતીમાં અસહ્ય દુખાવાની ફરિયાદ સાથે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી, જ્યાં 2D eco અને સીટી એન્જિયો કરાયા હતા, જેમાં તેને એઓર્ટિક ડિસેક્શન તેમજ ગંભીર ફૂલેલી એઓર્ટા હોવાનું નિદાન થયું હતું. ગર્ભ 8 મહિનાનો હતો. આ સર્જરી સૌથી જટિલ અને જોખમ ભરેલી સર્જરીઓમાંની એક ગણાય છે. આ મહિલાને વરાછાની હોસ્પિટલમાંથી મહાવીર હોસ્પિટલમાં રિફર કરવામાં આવી હતી. સર્જરી વખતે હાર્ટ બંધ કરવું પડતું હોવાથી જોખમ હતું. કાર્ડિયાક સર્જન ડૉક્ટર જગદીશ માંગે જણાવ્યું હતું કે હાર્ટમાંથી નીકળતી સૌથી મોટી ધમની દરેક અંગોમાં લોહી પહોંચાડે છે. તેમાં ફાટ પડે તો મોત પણ થઈ શકે. જે ધમની 2થી 2.5 સેન્ટીમીટરની હોય છે, તે 7 સેન્ટીમીટરની થઈ ગઈ હતી, જેથી ઇમરજન્સી સર્જરી જરૂરી હતી. સર્જરી વખતે હાર્ટ બંધ કરવું પડે, જેથી બાળકનો જીવ જોખમમાં મુકાઈ શકે. બાળક અધૂરા મહિનાનું હોવાથી શ્વાસ લેવામાં તકલીફ થતી હોવાથી વેન્ટિલેટર પર દાખલ કરાયો હતો. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.